એ માટે મિત્રો, હવે પાટવાનું વધારે ચાલુ છે. એ ફૂટો છે. આ ખમણની પેક છે. અમારો ભાઈ મન પાટણનો બંટો વાત છે અમારો. તો અમારો ટ્રેનના સોટા ઉડી છે. ઉમેદ હમ હા. તે તમારે હું નોટા થવાની પતિ મન તો નોટા થાળો. સાચી વાત છે. સામાન તો જોરદાર બનાવો આને તમે ફોન તો દોડા થઈ જાઓ. એક પેર આવવાનો, પચાસ પેર આવવાનું મન થાય. જો જો નહોત્યો ને આ તૈયાર દસ મિનિટ થાય. જો ને કમ્પ્લીટ. અમારી વિશુભા વાડેરા ચેનલને સબસ્ક્રાઈબ આપજો, ચેનલ લાઈક કરજો અને આગળ શેર કરજો. અમદાવાદી નાયનો સંબંધ પેટાપુર. જય વાસુદેવ, જય રામાપીર. ચલાવી દેવાનો થોડી વાર. ચલા દેવાનો, ચડી ગયા. આવો એક મિનિટ ઉતારી દીધું વિડીયો, ઉતારા દીધું. આ પાટણનો બિંદુ બંધ તો દોડતો જ નહીં અમારી યાર. તો જ પહેલવાન બાકી પાછો. બેન હવે આવજે પાછા. હવે ખમણ તૈયાર થઈ ગયો છે. એક નંબર પાછો આવી હજુ પાછો. હમ જોઈ લો, તૈયાર. મારે અમદાવાદ નાયનો સંબંધ. આ બંટો જોરદાર બનાવે છે. એક પેટ ખાવા આવજો પેટાપુર. જય વાસુદેવ, જય રોમાપીર.